મારે બાયડીને જ હું નહીં લાવું ભાઈ.
ના, તું લાય.
પણ નહીં લાવું.
તું લાય, મને ખબર છે.
નહીં લાવું, મારે એસી ને બેહાડીશ ને.
હું તારી એસી નહીં, તને નહીં.
પણ આપણે બે જ તે.
મારી સીટ બગડે.
પણ હું ધોઈ નાખીશ.
ધોઈ નાખ તોય નહીં.
ચમ?
ઓલાને નહીં બેવાડું, તને નહીં બેવાડું. ઈ પાણીપુરી વાળાને લઈને આવે, માર સાથે આવે.
એટલે
નહીં લઈને આવું. સુંદા વાળા હાથ હોય.
એટલે હા,
ધોઈ આવશું.
પણ આખી ગાડી ધોઈ નાખશું ભાઈ બે.
તો એ નહીં, ના, હું બેહાડીશ જ નહીં.
એમ નો હાલે એટલે નક્કી તો આપણે કર્યું મેં.
તે તો હું છોડાવી લઉં લે.
પણ હું સોડાવું તાર હારે આવીશું.
ના.
ચમ?
હું છોડાવી લઉં, મારે છોડાવી હોય તો.
પણ લોન તો હું કરાવીશ ને હારે. સહી મારી જો ને કે સાક્ષીમાં આ ભાઈ હતા ઈ.
ના, પણ સાક્ષીમાં ઓલો ગમે એને લઈ જજો.
એ એટલે અહીંયા ઓલા શોરૂમ વાળાને જ છે, હે?
હા, એની સહી કરવાની સાક્ષી શોરૂમ વાળો.
હે બાપુ?
પાકું.
સોઘડિયું છે નું છે જોઈજો.
10 વાગ્યાનું હોય.
હાલ, કાલનું 10 વાગ્યાનું છે. 10:45 આપણે જઈશું, બરોબર?
10:45, 10:45, 10 વાગે જ આવી તો.
હા, તો 10 વાગે જઈશું.
એવું, 10 વાગે જ આવી કાલ. હાલો,
રામ, હા, પાકું, હાલો પાકું, 10 વાગે આવજે પાછો. એ હા.
તને નહીં બેહવાનું પણ.
હારું હારું, નો બે તને તોય બે જવાનું કરે એમ તો. ઈ ભલે ના પાડતો.
આ ભાઈ, માર મરચી લઈ.
મરચી? ઈ જેવી મરચી?
ઓલી હાંકવાની ગાડી આવે ઈ.
કઈ ઓલી? આ ઓલી મર્સિડીઝ, મર્સિડીઝ કહેવાય ને.
મર્સિડીઝ નહીં, મરચી કહેવાય. ઓલાને પૂછ લો.
એ શું કહેવાય?
એટલે મરચી કહેવાય.
મર્સિડીઝ કહેવાય. હારું હાલો, મરચી. પણ એ તારું કામ લઈ
માર બૈરાને ફરવા લઈ જવું હોય.
આ બધા બૈરાને થોડો લઈ જવું લાગે. વાંધો નહીં, પણ પૈસા હે તાર ભાઈ?
લોન લઈ લઈશ.
લોન શીના ઉપર લે?
માર બૈરા ઉપર.
એના ઉપર નહીં આપે તો?
તો છોકરા ઉપર.
છોકરા ઉપર નહીં આપે તો?
તો બુસ.
આને બુશ કરવું લાગે.
એટલે તારે શું લેવાનું?
મારે એસી લેવાની છે.
લોલાને?
બાયડી લેવાની ને તો તાર બાયડી લેવાની હે ને? ઓલી પાણી પૂરી હોય તે કાલ 10 વાગ્યાનું ચોકડ્યું છે.
સારું.
10 વાગે જઈશું હવે.
યા.
એ રામ રામ, હાલો.
રામ રામ.
રામ રામ, જવાનું.
અરે આવશે.
આ એ મોટા એ બે બે.
થાળી લઈ મારે.
થાળી ગઈ?
એટલે હાંકવાની આવી.
ઓલી થાર હે? પણ આ સંપલ એને પહેરીને આયા, સંપલ નો વ્યાજ નથી ને તું થાળી લેવાની વાત કરે છે.
સંપલ હોવા જોઈએ ને.
તો પછી થાળી ક્યાંથી લાવીશ તું? પૈસા હે તાર પાસે?
ના.
તો શીના ઉપર?
લોન.
લોન કોના ઉપર લઈશ તું?
બૈરા પર.
બૈરા ઉપર નહીં આપે તો?
છોકરા પર.
છોકરા ઉપર નહીં આપે તો?
બુસ.
એટલે આને બૂસ કરવું લાગે છે હવે. હે ને, બૂસ કરવાનું છે બાપુ? કેટલા વાગ્યાનું ચોકડીયું કાલ જોઈએ? 10 વાગ્યાનું છે. કાલ 10 વાગે જઈશું આપણે, બરોબર? હા, આવજે પાછો. કોને? અરે રામ રામ, જા.
ફોન કરીશ.
ફોન કરજે, આજા.
હાલો.
હવે હે ને બધાને કહી દીધું, બધા ઓલી ખૂબ પોપૈયો ને ઓલી મરચી ને ઓલી થાળી ને આ બધા આપણે જઈશું.
મર
તો મારે એસી લેતા આવશું.
સારું.
ઓલો કોપીઓ વાળો બે હોય નહીં દે તોય પરાણે બેસી જવાનું આપણે હો.
નહીં બે, લઈ જઈશ.
અને લાડી વાળીને તું ન લાવતો, એ પછી આપણે છેલ્લે જોવા જઈશું હો ને.
સારું સારું.
સારું હાલ, કાલે આવશું આપણે હો. એટલે હું તને શું કહું, આ જો 10 વાગવા આયા, 10 વાગી, અરે જો 10 વાગી ગયા જો, પણ ઓલા હજી કઈ આયા જ નહીં.
હમણાં આવતા થશે.
વાહ ભાઈ, જાવું નથી,
વાટ જોઈ.
આ આયો પપૈયા વાળો.
આ આયો પોપૈયા વાળો, આય આય બે બે
જાવું નથી, બેહવાનું શું હોય?
જવું એ હવે. પણ આયો આયો આય તે આયો, હાલ આય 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 આવી ગયો.
કાંઈ હોય જાવું નહીં.
હાલો હવે જવું ને આપણે.
હાલો જઈ તાર, હાલો હાલો.
પણ શોરૂમ તો જોયું હે ને બધાએ?
હા મેં બહાર હાલો ને,
હા જોયું. હાલો ને મે.
ચાલ હાલો. હું એલા શોરૂમ કેટલા હશે?
આ બ્યો.
ઓહો, આમ રહ્યું, હાલો.
આ રહ્યું ગાડી જો.
આટલે બધું શેઠે આયા ને એટલે ખબર, એટલે બોલ. હા એટલે અને ભાવ ને બહુ હશે આમ તો. તો જોઈ ખરા હું કે હે.
આ કઈ ગાડી?
પોપો પોપો
સ્કોર્પિયો.
સ્કોર્પિયો એમ ને? સ્કોર્પિયો નો કહેવાય, પોપૈયો નો કહેવાય આને.
સ્કોર્પિયો કહેવાય.
અમારા ગામમાં પોપૈયો કહેવાય આને.
હા, એટલે પોપૈયો કે હે નહીં? આ પોપૈયો કહેવાય?
હા
હા, પોપૈયો કે આને. આનો પણ ભાવ હોય તો કયો?
ભાવ
આનો ભાવ
20 લાખ.
20 લાખ હે? બહુ મોંઘું નહીં પડે તો.
અને આનો આનો
એટલે 80,000.
હે, થોડુંક જોરથી બોલો.
80,000. 80,000.
80,000. આના આના આના
10,000.
હું શું 10,000. જોરથી બોલવાનું રાખો થોડું. અને આના
20,000.
20,000. જોરથી બોલો.
20,000.
Okay okay. અને આના
50 કરોડ.
હે
50 કરોડ.
50 કરોડ હે?
આ હા ભણતા નથી લાગતા હે,
ઓછું છે બહુ.
ઓછું સંભળાય. આ લોન ઉપર કરી દેશો?
આ કોને લેવાનું હતું?
નહીં, આ કોને લેવાનું હતું?
લોન ઉપર નહીં કરી દો.
આમાં ડીઝલ છે, ઓલું ગેસ કેટલો આવે?
ગેસ નો આવે.
હે,
ગેસ નો આવે.
તો હું આવે?
ડીઝલ.
જોરથી બોલો થોડું.
ડીઝલ.
ડીઝલ. હા, ડેકી બેકી બધું કમ્પ્લીટ તો છે. પ પ પ પ પ પ પ પ પ રેડી.
ઓય હવે તમે.
આ ગાડી લેવી હો મારે, આ પોપૈયો.
આય આય હાડિયું કરો ના ભાઈ. તો એક કામ કરો, આ કોને લેવાનો તો કોપીઓ?
મારે પોપૈયો લેવાનો, કાપ્યો નહીં.
પોપૈયો. તો એક આંટો મારતા એમ બરોબર?
આ પોપૈયો
હા માર.
જ્યાં આંટો મારતો તું એટલા. અને આમ જો એ સટકી જજે. આ કોને લેવાનું હતું?
અને આનો 20 લાખ કીધું હતું ને? આને કેટલા લાખ? 10 લાખ કીધા હતા. હજાર કીધા, 10,000.
હા.
અને આટો મારતો હતો. આમાં ગેસ તો હે ને કે ડીઝલ આવે?
એટલે તારે શું લેવાનું હતું?
મારા મર્સિડીઝ.
મર્સિડીઝ.
હા.
આટો મારતા.
આ ભાઈ કેટલે ની આની?
50 કરોડ.
50 કરોડ. જોરથી બોલો.
50 કરોડ.
50 કરોડ.
આટો મારતા જા.
આટો મારતો હોય તો જાતો. તારું બાયડી લેવાની હતી હે ને?
હા.
અમે ઓલા જોતા આવી છે એટલે પૈગા હી.
હા.
હો ને?
હા.
જાતો તું જોતો જ થોડોક આગળ જઈને હું આવું છું. જોતો આવજો. અને હવે તમને શું કહું, હવે હે ને એ ભૂલી જવાની ગાડી હો ને. અને હું જવું હવે હો ને. Bye bye.
ઓલા બધાય તો અંકુશ મારી ગયા, મારે શું કહેવાનું?